એક છેલ્લી વાત કહીને પૂરું કરું. ત્યાં ઓગણીસો ને છન્નુંમાં એક ત્યાં અમેરિકામાં તે વખતે તો મોબાઈલ ફોન ભાગ્યે જ હતા. અમે લોકો ફેમિલી શિબિર માટે પ્રમુખ સ્વામી મહારાજ સાથે ગયેલા. ત્યાં છે ને તમે લેન્ડલાઇન ઉપર કોઈને કોલ કરો, સામેવાળાનો એંગેજ હોય તો એંગેજ ટોનમાં એ ટેલિફોન કંપની એક સરસ ઓડિયો વગાડતી હતી. એ મને બહુ સ્પર્શી ગઈ એટલે યાદ રહી ગઈ. એ ઓડિયો એવી હતી, એ વખતે અમેરિકામાં ગિફ્ટ બોક્સ બનાવતા એક કંપની બનાવતી હતી, ચોકલેટના ગિફ્ટ બોક્સ જેને ઢાંકણું ના હોય. આ બહુ સમજ જેવી વાત છે. ગિફ્ટ બોક્સ છે, અંદર બધી ચોકલેટ છે, પણ એને ઢાંકણું નહીં, તમે બોક્સ ખોલી ના શકો. એક નાનું કાણું ઉપરથી તમારે પાડવાનું, અને કાણામાં ધારો કે તમે, એ બાળકો માટેની ગિફ્ટ હતી, એટલે નાનો બાળક બીજા એના મિત્રને બર્થડે ગિફ્ટ આપે, આ ચોકલેટ બોક્સ આપે, એટલે પેલું કાણું પાડી અને રોજ એને મહેનત કરીને એની બાળકની આંગળી જાય એટલી જ જગ્યા કાણામાં, તમારી મારી ના જાય પાછી, તો રાત્રે પચાસ આપણે ચોકલેટ ખાઈ લઈએ. પેલા બાળકની આંગળી અંદર જાય અને થોડીક એને મહેનત કરવી પડે એક ચોકલેટ બહાર કાઢવા. બહુ સારો મેસેજ હતો આ બોક્સમાં. એ આંગળી નાખીને મહેનત કરીને માંડ એક ચોકલેટ બહાર કાઢે. આની ઉપરથી આ ઓડિયો કસેટ વાગતી હતી એ વખતે એંગેજ ટોનમાં, બહુ જ સરસ હતી. Life is a box of chocolates. જીવન શું છે? ચોકલેટનું box. It doesn't have a lid, એટલે ઢાંકણું નથી. એટલે શું, તમે તમારું જીવન એક સમય આખું જોઈ શકતા નથી કે બે વર્ષ પછી મારે શું થવાનું છે, ચાર વર્ષ પછી મારા જીવનમાં શું થવાનું છે. એ બોક્સને, ચોકલેટના બોક્સને જેમ ઢાંકણું નથી એમ જીવનને પણ ઢાંકણું નથી. એટલે it doesn't have a lid. ત્રીજું વાક્ય હતું, you have to create a hole and put an effort to get one every day. તમારે રોજ પુરુષાર્થ કરવો પડશે એક ચોકલેટ ખાવા માટે. ત્યાં સુધી તો આપણને ચલો વાંધો નથી, પણ ચોથું વાક્ય અદ્ભુત હતું. આ તણાવ મુક્ત જીવન માટેની જે આપણે વાત છે ને એ સંબંધી વાત કરું છું. When you put your finger inside and get one chocolate, it can be square, it can be round, it can be rectangle. It may be red, it may be blue, it may be yellow, it may be green. It may be with wrapper, it may be without wrapper. A chocolate કંઈ પણ હોઈ શકે, ગોળ, લંબગોળ, ચોરસ, ખાટી, મીઠી, પીળી, ગમે તે હોઈ શકે જે તમારા હાથમાં આવે. કારણ કે તમારે તો મહેનત કે અંદર તો અંધારું જ છે, ખેંચવીને બહાર કાઢવાની. અને અંતે લખેલું એ વાક્યમાં, but whichever chocolate you get, eat it and enjoy it. જીવનમાં જે ચોકલેટ જે સમયે મળે ને ખાઈને આનંદ કરવાનો, કે મને આ ચોકલેટ કેમ ના મળી, એ વિચારથી જ તણાવ આવે છે. જે સમયે જે ચોકલેટ મળી એ મળીને ખાઈને આપણે આનંદ કરી લેવાનો. એટલે life is like a box of chocolates. એ આ તણાવ મુક્ત જીવન માટે આ ઉપદેશ ખૂબ જરૂરી છે. અને આ પણ શ્રીમદ ભગવદ્ ગીતાના બેઝ ઉપરનો જ વિચાર છે.
Acceptance in life. અને તમે બધા વિદ્યાર્થીઓ, યુવાનો બેઠા છો, તમે બધી હમણાં પાંચ રાઉન્ડ ક્વિઝના આજે ગ્રાન્ડ ફાઇનલ હતું, તમે ક્વિઝના ઘણા રાઉન્ડ ક્લિયર કર્યા, કોઈ ફેલ થયા હશે, કોઈ પાસ થયા હશે, કોઈ મીડિયોકર રહ્યા હશે. તમે નેવું ટકા લાવો અને તમે સારા એન્જિનિયર, ડોક્ટર બનો તો જ તમને સારી જોબ મળે અને પૈસા કમાઈ શકશો અને સમાજમાં પ્રતિષ્ઠા મેળવી શકશો એવું નથી. હા, એટલે એની ચિંતા નહીં કરવાની. તમે who you are એ જાણીને તમે તમારી જાતને ખીલવશો ને, આખી સિલિકોન વેલી, વલ્લભ વિદ્યાનગર કે એમએસ યુનિવર્સિટીમાંથી બધા જે એન્જિનિયર થાય છે ને, computer engineer, electronics engineer, I T, એ બધાને સિલિકોન વેલી જવું હોય છે. સેનોઝે જાય છે, કેલિફોર્નિયા જાય છે, ત્યાં ડોલરમાં પચાસ હજાર ડોલર, સિત્તેર હજાર ડોલર, એક લાખ ડોલર પગાર. પણ તમને ખબર છે એ લોકોને પગાર હાથમાં આપે છે કોણ? એ બીકોમ થયેલો સ્માર્ટ વ્હાઇટ અમેરિકન મેનેજર. અને અહીંયા કેફ આવે કે મેં એસપી યુનિવર્સિટીમાંથી કમ્પ્યુટર એન્જિનિયર કર્યું, મને સેનોઝેમાં જોબ મળી અને લાખ ડોલરની જોબ છે, પણ તને હાથમાં પગાર જે આપે છે ને એ બીકોમ થયેલો છે, વ્હાઇટ અમેરિકન મેનેજર છે. એ તને લાખ ડોલર આપીને તારી બુદ્ધિમાંથી દસ લાખ ડોલર કાઢી લે છે, ખબર છે? એટલે ખાલી આઈક્યુ ઉપર જવાની કોઈ ચિંતા નથી. હા, બેસ્ટ પરફોર્મ કરવું, પ્રિપેર વેલ કરવું, પણ કદાચ પર્સન્ટેજ ઓછા આવે ને તો એની બહુ ચિંતા નહીં કરવાની, ગભરાઈ નહીં જવાનું, મૂંઝાઈ નહીં જવાનું. ઘણી બધી બીજી ક્ષેત્રો છે ને ઘણા બધા ડિરેક્શન્સ છે. હવે એક હસતા હસતા વાત કરું છું, take it as a joke. એટલે હું પહેલા બોલી જાઉં, take it as a joke, હસતા હસતા વાત કરું છું. જેને નેવું ટકા આવે ને એ એન્જિનિયરિંગ અને મેડિસિનમાં જાય અને ડોક્ટર ને એન્જિનિયર બને. જેને પંદર ટકા હજી ઓછા આવે ને પંચોતેર ટકા, એ કોમર્સ લાઈનમાં જાય, કંપની ખોલે અને આ બે જણાને પગારે રાખે, જે અમેરિકામાં સિલિકોન વેલીમાં થાય. જેને હજી પંદર ટકા ઓછા આવે ને સાઠ ટકા આવે ને પબ્લિક લાઈફમાં જાય અને આ બે જણા માટે કાયદા બનાવે. Again I am telling it a joke. અને હજી પંદર ટકા ઓછા આવે ને પિસ્તાલીસ ટકા, એ અંડરવર્લ્ડમાં જાય આ ત્રણેયને કંટ્રોલ કરે પાછું. I am just joking, <laughs> take it as a joke. આમ એટલા માટે વાત કરી કે કદાચ પર્સન્ટેજ સારામાં સારા લાવવાના પ્રયત્ન કરવાના, પણ ઓછા આવે તો ગભરાઈ ન જતા, મૂંઝાઈ ન જતા. બેંગ્લોરમાં તો અમે તો ઘણી વખત જઈએ છીએ, ત્યાં કેટલાય સ્ટાર્ટઅપ્સના તમારા જે તમારી જ ઉંમરના છોકરાઓને મળીએ છીએ. ઘણા ડ્રોપ આઉટ હોય છે. બિલ ગેટ્સ પોતે ડ્રોપ આઉટ જ છે. માઇક્રોસોફ્ટના ચેરમેન એમેરિટસ, દુનિયાનો સૌથી ધનાઢ્ય વ્યક્તિ, એ ડ્રોપ આઉટ જ છે.
ટેસ્લાનો માલિક કોણ છે? એલન મસ્ક. એ પણ ડ્રોપ આઉટ છે. કોલેજમાં મેં પીએચડી ચાલુ કર્યું, એક દિવસ પીએચડી ના ક્લાસમાં કે આ આપણા કામનું નથી. એટલે કોઈ કરતા હોય પાછા કાલથી વિડ્રો ના થતા કે આપણે એલન મસ્ક થવું છે, પાછું એમ ના થવાય. પણ હું તમને એક ઓવરઓલ વિચાર આપું છું કે તમે કદાચ એક ક્ષેત્ર જે સિલેક્ટ કર્યું છે એમાં એક્સેલ ન થઈ શક્યા તો ગભરાઈ ન જતા, મૂંઝાઈ ન જતા. રોજ અથવા દર બીજા દિવસે સમાચાર આવે છે કે વિદ્યાર્થી આપઘાત કરે છે. Why? For what reason? ભગવાનમાં વિશ્વાસ નથી. એટલે if God closes one door, he opens two for you. He is your mother and father. ભગવાન આપણા માતા પિતા છે. કદાચ એક દરવાજો બંધ કર્યો અને એ પણ એમને હાથે કરીને કર્યો છે કે એ દરવાજાની બહાર તારો દુશ્મન વીસ અંદર ને પાછો એકવીસમો બહાર ઊભો હોય, કઈ નક્કી નહીં, એ ઊભો છે એટલે તારી માટે દરવાજો બંધ કર્યો. બીજી બે જગ્યા જે ભગવાને આખી દુનિયામાં, તમે ખૂણામાં જાઓ, બેઝમેન્ટમાં જાઓ, ત્યાં પણ તમારી માટે ઓક્સિજન જીવવા માટે મૂક્યો છે. એ તમને ગુંગળાવીને થોડે મારી નાખશે. ઓક્સિજનનું ડિસ્ટ્રીબ્યુશન પૃથ્વી ઉપર વિજ્ઞાન નથી કરતું એ ખબર છે ને? નાસા, ઈસરો અને પીઆરએલ અમદાવાદનું નથી કરતું એ ખબર છે ને? અને એસપી યુનિવર્સિટીનું ડિપાર્ટમેન્ટ ઓફ સાયન્સ નથી કરતું એ તો ખબર જ છે. ઓક્સિજનનું ડિસ્ટ્રીબ્યુશન સાડા સાતસો કરોડ માટે પૃથ્વી ઉપર વિજ્ઞાન નથી કરતું, એ ભગવાને સિસ્ટમ ગોઠવી છે. તોય કોઈની ફરિયાદ નથી કે ન્યુઝીલેન્ડમાં ઓકલેન્ડથી સો કિલોમીટર પેલી બાજુ જાઓ ત્યાં ઓક્સિજન થોડોક ઓછો છે અને આ બાજુ લેટિન અમેરિકામાં એમેઝોન નદીના કિનારે ગયો તો ત્યાં ઓક્સિજન વધારે છે. જેને સાડા સાતસો કરોડ રાત્રે આપણે સુઈ જઈએ, આપણને ભાન નથી હોતું, તોય ઓક્સિજનનો પ્રવાહ ચાલુ રાખે, એને તારા કારકિર્દીની ચિંતા નથી? છે, પણ તું એને શરણે નથી ગયો. એટલે શ્રીમદ ભગવદ્ ગીતામાં ભગવાન કૃષ્ણએ કહ્યું, મન મના ભવ. બરાબર છે ને ભાગ્યેશભાઈ? તું મન મારામાં રાખ તો તારે કોઈ સ્ટ્રેસ જ નથી. મન મના ભવ, તું મારામાં મન રાખ, તરતી શોકમ આત્મવિદ લખ્યું છે. શોક એટલે આ જ સ્ટ્રેસ, એ આત્મવિદ જે માને કે હું આત્મા છું, આ બોડી નથી, તેને સ્ટ્રેસ જ નથી. આટલી રિચનેસ શ્રીમદ ભગવદ્ ગીતામાં આપણે દરેક ગ્રંથમાં છે. શોફેનોવર આવા મોટા જર્મન ઇન્ડોલોજીસ્ટ ઉપનિષદનો અભ્યાસ કર્યો ને ગાંડા થઈ ગયા, ઉપનિષદ માથા ઉપર મૂકીને નાચવા માંડ્યા અને લખ્યું કે Upanishad has been the solace of my life and will remain the solace of my death.
અહીંથી મને બધું મળી ગયું. એ આ એનઈપીમાં છે, એ આ ઇન્ડિયન નોલેજ સિસ્ટમ સેન્ટરમાં છે કે જીવનના મૂલ્યનિષ્ઠ જીવન બનાવવા માટે, જ્ઞાનમય જીવન બનાવવા માટે, ભક્તિમય જીવન બનાવવા માટે, ધર્મમય જીવન બનાવવા માટે આ આઈકેએસ એટલે ઇન્ડિયન નોલેજ સિસ્ટમ આજના સેન્ટરનું ઉદ્ઘાટન છે. Modern education is bread and butter, પણ તમે એકલી બ્રેડ એન્ડ બટર ના કહી શકો, જોડે એને ધક્કો મારવા માટે એક પીણું જોઈએ, નહીં તો ગળામાં ડૂચાની જેમ ભરાઈ જાય. એ આઈકેએસ છે, અંદર પહોંચાડશે અને પચાવશે સારી રીતે. એટલે તણાવ મુક્ત રહેવા માટે prepare well, perform well and pray well, આ પહેલો સિદ્ધાંત. અને બીજો સિદ્ધાંત, આપણે આપણું કર્મ બેસ્ટ નોલેજ પ્રમાણે કરવું, પછી ભગવાનની ઈચ્છા ઉપર છોડી દેવું. તો પ્રમુખ સ્વામી મહારાજે આટલી મોટી સંસ્થા ચલાવી. આજે મહંત સ્વામી મહારાજ નેવું વર્ષની ઉંમરે આ baps સંસ્થાનું વહન કરે છે. વહીવટી પ્રમુખ પણ છે અને આધ્યાત્મિક ગુરુ છે. છવ્વીસ વર્ષ પહેલા એમનું બાયપાસ થયેલું છે. નેવું વર્ષની ઉંમરે તમને અહીંયા એક સેન્ટરના ડિરેક્ટર હોય તો એ સવારથી કેટલો તણાવ રહેશે, જવાબદારી. તો તેરસો સેન્ટરના પ્રમુખ છે અત્યારે મહંત સ્વામી મહારાજ. નેવું વર્ષની ઉંમરે રોજ સાડા ત્રણ થી ચાર કલાક વહીવટી મિટિંગ, કાં તો પ્રત્યક્ષ ને કાં તો વિડીયો કોન્ફરન્સિંગ, રોજના પાંત્રીસ થી પચાસ ઇનકમિંગ આઉટગોઈંગ ફોન કોલ, રોજના સિત્તેર થી એસી પત્રો, નેવું સો પત્રોનો જવાબ અને રિસ્પોન્સિબલ આન્સરિંગ. અને છતાં તમે baps ડોટ ઓઆરજી ઉપર, અમારી વેબસાઇટ ઉપર મહંત સ્વામી મહારાજનો ડેઇલી અપડેટ તમે જોજો. ચહેરા ઉપર જે સ્ફૂર્તિ, જે આનંદ, જે તેજસ્વીતા, તો એમને જોઈને આપણું મૂડ સ્વિંગ થવા માંડે. આ પ્રમુખ સ્વામી શતાબ્દી મહોત્સવમાં એક મહિના સુધી જેટલા મહેમાનો આવ્યા ને બધાએ મહંત સ્વામી મહારાજની આંખો અને ચહેરા ઉપર જે સ્ફૂર્તિ, તેજ, આનંદ, દિવ્યતા, એના જ બે મોઢે વખાણ કર્યા છે. કેમ? એમના અંતરમાં આ વાતો બહુ દ્રઢ છે. એટલે let us take pride in India. આપણે ભારતીય છે એનું આપણે ગૌરવ રાખવાનું. દરેક પ્રત્યે આદર અને પ્રેમ છે, પણ વિશ્વાસ અને અનુસરણ તો એકનું જ.
બધા દોસ્તો, એક નમ્ર અપીલ છે, આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. જય સ્વામી નારાયણ.